ભાજપ સમર્થિત ધારાસભ્ય જવલસિંહ ધવલસિંહ ઝાલાએ મોરચો માંડ્યો. પશુપાલકોને ભાવ વધારો નહીં અપાય તો સાબર ડેરીના ઘેરાવની ચીમકી આપી છે. ભાવ વધારો જાહેર થયા બાદ છેલ્લા ત્રણ માસથી ચૂકવાયો નથી વધારો. કોંગ્રેસ પ્રેરિત ડિરેક્ટરને આગળ ધરી ચેરમેન સહિતના લોકો ભાવ વધારો ન ચૂકવતા હોવાનો આરોપ. ધવલસિંહ ઝાલાએ રાજ્ય સરકારમાં પણ આ અંગે રજૂઆત કરી છે.
કે સાત દિવસની અંદર તમે સાબર ડેરીનો ભાવફેર નિશ્ચિત કરો. જે મંડળીઓ રજીસ્ટર નથી, બનાસ ડેરીએ રજીસ્ટર કરી દીધી છે, મત આપવાનો અધિકાર નથી, તમામ મંડળીઓને પણ રજીસ્ટર કરો. પશુપાલકોના જે પણ પ્રશ્નો છે તેનું તાત્કાલિક ધોરણ પર નિરાકરણ લાવો. એક કોંગ્રેસના ડિરેક્ટર ઉપર ખભે બંદૂક રાખીને સરકાર સામે ખોટી પ્રવૃત્તિઓ ના કરે તેવી તમામ ડિરેક્ટરોને વિનંતી કરું છું ને આજે જ અથવા કાલે સાબર ડેરીની મિટિંગ બોલાવી ડિરેક્ટરોની અને ભાવફેરની સૂચના આપીને તમામ આ ભાવફેર ત્રીજા મહિના સુધીનો હોય છે, આ સાતમો મહિનો ચાલે છે, એમાં કોઈ ઓડિટની વાત આવતી નથી. દર ત્રણ મહિને કેટલો ભાવફેર મળે એવો છે એ તમામ ગામની ડેરીઓને મળતો હોય છે. એટલે થોડો ઘણો મહદઅંશે કદાચ બાકી રાખવાનો હોય તો એકાદ ટકો બાકી રાખીને તમામ પશુપાલકોને ભાવફેર મળે તેવી તમામને હું વિનંતી કરું છું. સાથે સાત દિવસની તમને હું નોટિસ પણ આપું છું કે ભાઈ સાત દાડામાં તમે કરો, નહીં તો પશુપાલકો આનો ઘેરાવો કરે તો તેની સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે, નહીં કે સરકારની.